વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર થોડા જ દિવસ પહેલાં જે આપણી ધોરણ 9ની પરીક્ષા પદ્ધતિ ચેન્જ થઈ હતી પ્રથમ પરીક્ષા માટેની, તો એનું સંપૂર્ણ બ્લુપ્રિન્ટની સમજ આજે આ વિડીયોની અંદર આપણે મેળવીશું. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો, આ એક ઓફિશિયલ બોર્ડ દ્વારા રજૂ થયેલી બ્લુપ્રિન્ટ છે, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર 2024-25 ધોરણ 9 ગુજરાતી પ્રથમ ભાષા પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્રનું પરિરૂપ. તો મિત્રો, આપણા પ્રશ્નપત્રના માર્ક્સ તો 50 જ રહેવાના છે, સમય પણ 2 કલાક જ રહેવાનો છે. અને મિત્રો જોઈ શકો છો, પણ એમાં જે તમને હેતુલક્ષી પ્રશ્નો 20% પૂછાતા એની જગ્યાએ 30% પૂછાશે. નેક્સ્ટ જોઈએ હેતુઓ પ્રમાણે ગુણભાર. તો મિત્રો એની આપણે ચર્ચા નથી કરતા, પણ જઈએ નીચે. તો નીચે છે હેતુલક્ષી પ્રશ્નો. તો પ્રશ્નની સંખ્યા મિત્રો પૂછાશે 15 ને ટોટલ હશે 15 માર્ક્સ. ટૂંક જવાબના પ્રશ્નો એટલે કે શોર્ટ ક્વેશ્ચન, તો શોર્ટ ક્વેશ્ચન આપણને પૂછાશે 9 ને એના પણ માર્ક્સ હશે 9. નેક્સ્ટ છે ટૂંકી જવાબી પ્રશ્નો, એ પણ પૂછાશે 3 ને એના માર્ક્સ હશે મિત્રો એક પ્રશ્નના 2 માર્ક્સ એટલે ટોટલ 6 માર્ક્સ. વિસ્તૃત જવાબના પ્રશ્નો, એ મિત્રો પ્રશ્ન પૂછાશે 4 ને એના માર્ક્સ હશે 14. નિબંધ પ્રકારના પ્રશ્નો, એ પ્રશ્ન પૂછાશે 1 ને એનો માર્ક્સ હશે 6 ને ટોટલ પ્રશ્નોની સંખ્યા થશે 32 ને ટોટલ માર્ક્સ થશે મિત્રો 50. નેક્સ્ટ હવે આપણે વિભાગ વાઇઝ ગુણભાર જોઈએ. તો વિભાગ એ જે મિત્રો આપણો ગદ્ય વિભાગ પૂછાશે એની અંદર ટોટલ 12 માર્ક્સ. વિભાગ બી જે આપણો પદ વિભાગ હશે એના પણ મિત્રો 12 માર્ક્સ. વિભાગ સી જે આપણો વ્યાકરણ વિભાગ હશે એના પણ મિત્રો થશે 12 માર્ક્સ. અને વિભાગ ડી જે આપણો અર્થગ્રહણ અને લેખન વિભાગ હશે એના મિત્રો થશે ટોટલ 14 માર્ક્સ. તો ટોટલ થશે 50 માર્ક્સ. અને મિત્રો જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે ના જોડાણા હોય તો અચૂકથી જોડાઈ જજો, કારણ કે જે તમારી આવનારી પ્રથમ પરીક્ષા છે મિત્રો ધોરણ 9ની, એની અંદર અમે એક વિષયના 3 3 સેમ્પલ પેપર આપીશું. તે સેમ્પલ પેપર તમે સંપૂર્ણ વાંચશો, લખશો, તૈયાર કરશો તો તમને પરીક્ષાની અંદર તમારી 90%થી પણ વધુ પૂછાવાના ચાન્સ છે. અમુક આઈએમપી પ્રશ્નો પણ આપીશું બીજા વિષયના, અને જે તમારું ઓરિજિનલ પ્રશ્નપત્ર હશે એનું પણ સોલ્યુશન અમે અમારી ચેનલ ઉપર સૌપ્રથમ અને સાચું સચોટ મૂકીશું. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. આ પીડીએફ પણ તમને ત્યાં જોવા મળી જશે અને એ વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને અચૂકથી જોડાઈ જજો. તો હવે આપણે તેનું સંપૂર્ણ માળખું જોઈએ. તો પ્રશ્નક્રમ છે 1થી 2. તો છે જોડકા જોડવાના છે. તો જોડકામાં શું શું પૂછાઈ શકે? તો કર્તા અને કૃતિ, કૃતિ અને કૃતિનો પ્રકાર, કૃતિ અને તેનું પાત્ર, પાત્ર અને ઉક્તિ. તો આ ચાર પૈકી ગમે તે એક જોડકું પૂછવામાં આવશે, દરેકનો એક ગુણ રહેશે.
મિત્રો એમાં ગમે તે બે પૂછાશે, એનો માર્ક્સ રહેશે 2. પ્રશ્ન નંબર 3થી 4 એટલે કે 3 અને 4, તો આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. બે ખાલી જગ્યા પૂછાશે, એમાં દરેકનો 1 માર્ક્સ હશે, બે પૂછાશે એટલે કે 2 માર્ક્સ. પ્રશ્ન નંબર 5 અને 6, તો આપેલા પ્રશ્નનો એક વાક્યમાં ઉત્તર લખો. તો મિત્રો એમાં મિત્રો એક પ્રશ્ન પૂછાય, સોરી બે પ્રશ્ન પૂછાશે, 2 માર્ક્સ. નેક્સ્ટ મિત્રો છે સાતમો પ્રશ્ન, એની અથવામાં પણ મિત્રો એક પ્રશ્ન પૂછાશે. તો આપેલા પ્રશ્નના 3-4 વાક્યની અંદર ઉત્તર લખવાનો છે. ગમે તે એક પ્રશ્ન આપણે લખવાનો છે, બે પ્રશ્ન પૂછાશે, એના 2 માર્ક્સ છે. નેક્સ્ટ પ્રશ્ન 8 જે છે એની અંદર મિત્રો 8-10 વાક્યોની અંદર મુદ્દાસર ઉત્તર લખો. એની અંદર પણ બે પ્રશ્ન પૂછાશે, આપણે ગમે તે એક પ્રશ્ન લખવાનો છે અને એના માર્ક્સ થશે 4. અને મિત્રો ધોરણ 9ના બીજા વિષયના પણ બ્લુ પ્રિન્ટની સમજનો વિડીયો અમારી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે વિડીયો જોઈ શકો છો. સેમ મિત્રો વિભાગ બીની અંદર પણ વિભાગ એની અંદર જે છે એ સેમ છે. નેક્સ્ટ હવે આપણે જોઈશું વિભાગ સી. તો વિભાગ સીની અંદર પ્રશ્ન નંબર 16થી 27 છે એ મિત્રો આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. પ્રત્યેકનો 1 માર્ક્સ રહેશે. અને એમાં છે પ્રશ્ન નંબર 1થી 7માં બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે અને 8થી 12માં માગ્યા મુજબ ઉત્તરો લખો એટલે કે વ્યાકરણને આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. જેમાં મિત્રો જોડણી આવશે, સંધિ જોડો, સંધિ છોડો, તળપદા શબ્દનું શિષ્ટરૂપ, સંજ્ઞાના પ્રકાર, સમાનાર્થી શબ્દો, પ્રત્યય, રૂઢિપ્રયોગો, વિશેષણનો પ્રકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સર્વનામ, ધ્વનિ ઘટકો બધું જ પૂછવામાં આવશે. અને મિત્રો ધોરણ 9ની અંદર આપણો અભ્યાસક્રમ રહેશે 1થી 12 ચેપ્ટરનો, જે તમારે યાદ રાખવાનો છે. હવે જોઈએ વિભાગ ડી, જે મિત્રો આપણો અર્થગ્રહણ અને લેખન વિભાગ છે. એની અંદર મિત્રો પહેલાં જે 28મો પ્રશ્ન છે એની અંદર અર્થ વિસ્તાર પૂછવામાં આવશે. કોઈપણ બે અર્થ વિસ્તાર હશે એમાંથી આપણે એક લખવાનો છે અને એના માર્ક્સ છે 3 માર્ક્સ. નેક્સ્ટ 29મો પ્રશ્ન છે, એમાં અહેવાલ છે. અહેવાલ પણ તમને બે આપેલા હશે, એમાંથી તમારે કોઈ પણ એક અહેવાલ લખવાનો છે. નેક્સ્ટ જોઈએ 30થી 31, તેમાં મિત્રો પહેલો અર્થાત ગ્રહણ હશે અને બીજો પદાર્થ ગ્રહણ હશે, એટલે કે પહેલો ફકરામાંથી જવાબ શોધીને લખવાનો, નેક્સ્ટ કાવ્યમાંથી જવાબ શોધીને લખવાનો. બેમાંથી ગમે તે એક પૂછાશે અને એમાં મિત્રો બે પ્રશ્નો આપેલા હશે અને એના 2 માર્ક્સ હશે. નેક્સ્ટ લાસ્ટ 32મો પ્રશ્ન છે, એની અંદર તમારે નિબંધ લખવાનો હશે. 3 નિબંધ આપેલા હશે, એમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો છે અને નિબંધના માર્ક્સ ટોટલ છે 6 માર્ક્સ, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણું પ્રથમ પરીક્ષાની જે બ્લુપ્રિન્ટ છે એની સંપૂર્ણ સમજ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ભૂલ્યા વગર અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને તમારા સાથી મિત્રો સુધી પણ આ વિડીયોને અથવા આ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ આવનારી પરીક્ષાની અંદર 100% અમારી ચેનલ દ્વારા ફાયદો થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો મળીશું આવા જ નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.